jamnagar શહેરને મળશે નવું નજરાણું. જામનગર શહેરની મધ્યમાં આવેલા રણમલ તળાવ શહેરની ઓળખ છે. રાજા રજવાડા દ્વારા શહેરને મળેલ અમૂલ્ય વારસાની ભેટ છે, જેની ઓળખ જાળવી રાખવા અને તેને વધુ ડેવલપ કરવાના હેતુથી થોડા વર્ષ પહેલા જામનગર મહાનગરપાલિકા દ્વારા રણમલ તળાવ ડેવલપમેન્ટ કરવામાં આવ્યો હતો. જે બાદ હાલ જામનગર મહાનગરપાલિકા દ્વારા રણમલ તળાવ ભાગ બે માં રણમલ લેક ડેવલપમેન્ટ પ્રોજેક્ટ ટુ શરૂ કરવામાં આવ્યો છે. જામનગર શહેરની મધ્યમાં આવેલા રણમલ લેકના ભાગ બેમાં ડેવલપમેન્ટ પ્લાન તૈયાર કરવામાં આવ્યો છે, જે અંદાજે ત્રીસ કરોડના ખર્ચે રણમલ લેક ડેવલપમેન્ટ પ્રોજેક્ટ ટુ તૈયાર થશે, જેની કામગીરી મહાનગરપાલિકા દ્વારા અંદાજે એક વર્ષથી શરૂ કરવામાં આવી છે. આ રણમલ લેક ડેવલપમેન્ટ પ્રોજેક્ટ ટુનું કામ હજુ પણ એક વર્ષ સુધી ચાલશે. મહાનગરપાલિકાનો દાવો છે, આગામી માર્ચ બે હજાર છવ્વીસમાં આ પ્રોજેક્ટનું કામ નિયત સમયે પૂર્ણ થશે. જો કામ નિયત સમયે પૂર્ણ થાય તો એક વર્ષ બાદ જામનગર શહેરને નવું નજરાણું અને ફરવાલાયક સ્થળની ભેટ મળશે. પ્રોજેક્ટમાં શું છે ખાસિયતો અને વિશેષતાઓ, જાણીએ આ ખબર ગુજરાતના વિશેષ અહેવાલમાં. જામનગર શહેરની મધ્યમાં આવેલા રણમલ લેકને ડેવલપમેન્ટ પ્રોજેક્ટ ટુ અમલ કરવામાં આવી રહ્યો છે. તેની કામગીરી હાલ ચાલુ રહી છે. કયા પ્રકારનું આ ડેવલપમેન્ટ થશે, શું શું તેમાં સુવિધાઓ હશે, શહેરની શોભામાં કેવી વધારો થશે તે વિશે જાણશું. આપણી સાથે જોડાયા છે જામનગર મહાનગરપાલિકાના અધિકારી ભાવેશભાઈ જાની. આપની પાસેથી જાણશું, રણમલ લેક ડેવલપમેન્ટ નંબર ટુ જે ચાલી રહ્યો છે તેમાં ખાસ કરીને કયા કયા મહત્વના મુદ્દાઓ થશે ને શહેરને કેટલું ઉપયોગી થવાનું છે?
જામનગર મહાનગરપાલિકા દ્વારા ભૂતકાળમાં રણમલ લેક ફેઝ વન ખૂબ જ સક્સેસફુલી તરીકે લોન્ચ કરવામાં આવે અને લોકો એનો ખૂબ સારી રીતે ઉપયોગ કરી રહ્યા છે. તેવી જ રીતે અમૃત મિશન અને સ્વર્ણિમ જયંતિની ગ્રાન્ટ હેઠળ રૂપિયા ત્રીસ કરોડના ખર્ચે રણમલ લેક પાર્ટ ટુનું ડેવલપમેન્ટનું કામ હાલ હાથ ધરવામાં આવેલ છે, જેમાં અંદાજે ત્રીસ ટકા જેટલો પ્રોગ્રેસ થયેલ છે. તેમાં ખાસ કરીને એક નવો ડીપી રોડ પણ ખોલીએ છીએ, જેથી શહેરના લોકોની ટ્રાફિક સમસ્યાનું પણ ઘણા લાંબા સમયથી અંદાજે પચીસ વર્ષ જૂનો આ ડીપી રોડ, પચીસ ત્રીસ વર્ષ જૂનો ડીપી રોડ છે, એ પણ ખોલવાની કામગીરી કમિશનરશ્રી દ્વારા હાથ ધરવામાં આવેલ છે અને આ કામગીરી પણ આગામી બે માસમાં પૂર્ણ થશે. અને રણમલ લેકમાં ખાસ ફરતે compound wall, jogging track, cycle track, આ ઉપરાંત લોકોને બેસવા માટે sitting arrangement, food court, toilet blocks તેમજ બર્ડ વોચર્સ ટાવર્સ અને વિવિધ પ્રકારની ફેસિલિટી આપવામાં આવશે તથા આ એક યુનિક પ્રોજેક્ટ બનશે જામનગર શહેર માટે. એને ઇન્ટરલિંકિંગ રણમલ લેક પાર્ટ ટુ ત્રણ એને પણ ડેવલપમેન્ટ કરવાનું આયોજન હાથ ધરવામાં આવેલ છે.
ખાસ કરીને સર, રણમલ લેક એકની અંદર જોગિંગ ટ્રેક મૂકવામાં આવ્યો હતો, આમાં સાયકલ ટ્રેક મૂકવામાં આવશે. કેટલું તેમાં જે છે લેન્થ રહેશે તેની અને કેટલું તે ઉપયોગી થશે અને તે માટે શું શું વ્યવસ્થાઓ કરવામાં આવશે?
જામનગર મહાનગરપાલિકા દ્વારા જેમ અમદાવાદ કે મેગા સિટીમાં સાયકલ રેન્ટ ઉપર મળે એ પ્રકારની જુદી જુદી જગ્યાએ પોઈન્ટ ઊભા કરી અને સાયકલ રાખવામાં આવશે. અને આ રણમલ લેકની પેરીફરી ફેઝ વનની પેરીફરી અઢારસો પચાસ મીટર છે, આની ઓગણીસો પચાસ મીટર રહેશે અને સાયકલ ટ્રેકની પહોળાઈ અંદાજે ત્રણ મીટર રહેશે.
સર, આ ક્યારથી પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યો છે અને અંદાજિત કેટલા સમયમાં પૂર્ણ થશે તેવો એક અંદાજ છે?
આ પ્રોજેક્ટ અત્યારે હાલ એક વર્ષ જેવું થયું છે અને માર્ચ છવ્વીસ સુધીમાં પ્રોજેક્ટ સંપૂર્ણપણે કાર્યરત થઈ જશે.
સર, હાલ ચોમાસું નજીક છે તો શક્યતા છે કે કદાચ મુદત વધારવાની જરૂર પડે, એવી કોઈ શક્યતા છે કે પ્રોજેક્ટ લાંબા સમય સુધી ચાલે કે નિયત સમયમાં પૂર્ણ થશે?
અને આ પ્રોજેક્ટ મેક્સિમમ ત્રણ મહિના જેવું ડિલે થશે માર્ચ છવ્વીસ સુધીમાં. અને હાલ આ ચોમાસા પહેલાં એને સેફ સ્ટેજે લઈ જઈ અને તેને જે સ્ટોન પિચિંગની કાર્યવાહી છે, જે ફિલિંગને જે થયેલ છે, એ સ્ટોન પિચિંગની કાર્યવાહી સંપૂર્ણપણે પૂરી કરી લેવામાં આવશે.
તો જામનગર શહેરમાં રણમલ લેક ડેવલપમેન્ટ ટુના નામે એક પ્રોજેક્ટ અમલી કરવામાં આવી રહ્યું છે. શહેરની શોભામાં તેનાથી વધારો થશે ને લોકોને જેમ એક જોગિંગ ટ્રેક રણમલ લેક એકમાં મળ્યો છે તેવી રીતના આમાં સાયકલ ટ્રેક પણ ઉપયોગી થશે ને શહેરની શોભામાં જરૂરથી વધારો થશે. અનિલ ગોયલ સાથે દિવેશ વાયરા, khabar gujarat, jamnagar.